હેલો દોસ્તો, તો આપણે હવે આમાં નાખી દઈશું નિમક. નિમક નાખીને આપણે 2 મિનિટ જેવું રહેવા દઈશું.
હવે આપણે એક વાટકી ચણાનો લોટ લઈ લઈશું. પછી એમાં નાખીશું થોડીક હળદર, લાલ મરચું અડધી ચમચી, ધાણા જીરું અડધી ચમચી,
હવે આપણે પાણી નાખીને ડોયું કરી લઈશું. હવે આ નિમક નાખીને કરી નાખ્યું છે, તો હવે મેં આને ધોઈ નાખીશ. મૂળાની ભાજી હવે પાણીથી ધોઈ અને નિતારવા મૂકી દીધી છે. હવે આપણે કરીએ છીએ વઘાર. આપણે હવે મૂકી દીધું છે તેલ અને આપણે હવે આમાં નાખીશું થોડી આખી મેથી દાણા. મેથી તળાઈ ગઈ છે એટલે હવે આપણે નાખી દઈશું મૂળાની ભાજી.
હવે આપણે નાખી દઈશું અડધી ચમચી મરચું, થોડીક હળદર, ધાણા જીરું. આ બધી વસ્તુ નાખીને હલાવી નાખશું અને નમક નહીં નાખીએ, કારણ કે નમક જોઈએ એટલું સ્વાદ અનુસાર, કેમ કે ભાજીમાં નમક આપણે નાખી દીધું હતું ધોવા માટે એટલે.
હવે આને આપણે 1 મિનિટ સુધી પાકવા દઈશું.
હવે આપણી ભાજી પાકી ગઈ છે અને સરસ દેખાય છે. તો આપણે જે હવે ચણાનું ડોયું કર્યું હતું એમાં નાખી દઈશું. બધે ચણાનું ડોયું ફેરવી દેવાનું અને ચણાનું ડોયું ફેરવી અને ઘડીક વાર એને ઢાંકી દઈશું. હવે પલટાઈ ગયું.
તો હવે આપણે એને પલટાવી લઈશું.
હવે આપણે એને ઢાંકી દઈએ 2 મિનિટ.
ભજીયાવાળી મૂળાની ભાજી છે તૈયાર.